તળાજા તાલુકાના દેવળિયા ગામે આવેલ માતાજીના મઢમાંથી 100 જેટલા ચાંદીના છત્તરની ચોરી થતાં પોલીસ મથક ખાતે રજૂઆત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જુદા જુદા વિસ્તારમાં અનેક વખત ચોરીના બનાવ બની ચૂક્યા છે, જેમાં કેટલીક ચોરીઓના ભેદ હજુ પણ ખુલ્યા નથી. થોડા સમય પહેલા તળાજા તાલુકાના દેવળિયા ગામ નજીક આવેલ ભીકડાવાળા ખોડિયાર માતાજીના મંદિર ખાતે પણ ચોરીનો બનાવ બન્યો હતો. આ મંદિર ખાતે અવારનવાર ચોરીના બનાવો બની ચૂક્યા છે, તેમ છતાં પણ પોલીસ ચોરને શોધી શકી નથી. ત્યારે આજે બીજો એક બનાવ સામે આવ્યો છે, જેમાં તળાજા તાલુકાના દેવળિયા ધાર કહેવાતા વિસ્તારમાં આવેલ મકવાણા પરિવારના માતાજીના મઢમાંથી અંદાજે 100 જેટલા ચાંદીના છત્તરની ચોરી થવા પામી છે. તો માતાજીના મઢમાં રહેલ તમામ ચાંદીના છત્તર ઉઠાવી ગયા હતા. આ બનાવ અંગે કેટલાક વ્યક્તિઓ દ્વારા તળાજા પોલીસ મથક ખાતે દોડી ગયા હતા અને પોલીસ અધિકારીને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી. જોકે પોલીસે લેખિતમાં અરજી પણ નોંધી ન હતી, જેથી સોશિયલ મીડિયા મારફતે જિલ્લા પોલીસ વડાને તેમજ એએસપીને પણ રજૂઆત કરવામાં આવી હતી.